તો ગુજરાત કોંગ્રેસે ગ્રામ પંચાયતની જાહેર થયેલી ચૂંટણીને આવકારી છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન, લાંબા સમયથી કોંગ્રેસની માંગ હતી કે ગ્રામ પંચાયતોને વહીવટદારથી મુક્તિ મળે. ગુજરાતના ગામો 36 મહિનાથી ચૂંટાયેલા પ્રતિનિધિથી વંચિત છે. ચૂંટણીથી ગ્રામ્ય વિસ્તારના લોકોને ચૂંટાયેલા પ્રતિનિધિનું શાસન મળશે. તમામ ગામમાં લોકતાંત્રિક પ્રક્રિયાથી ચૂંટણી થાય. બેલેટથી થનારી ચૂંટણી આવકારદાયક.
ગુજરાતમાં પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ આવકારે છે કે ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને એમના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું શાસન મળે. પંચાયતની અંદર સરપંચ સહિતની બોડી ગ્રામ્ય વિકાસમાં પોતાનું સાચી રીતે યોગદાન આપે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપ સજ્જ છે. મહેસાણા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ. ચૂંટણી લડવા ઈચ્છુકોનો રાફડો ફાટ્યો. ઉમેદવારી કરવા માંગતા દાવેદારોની સેન્સ લેવાય. ભાજપના નિરીક્ષકોએ દાવેદારોની સેન્સ લીધી. પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવડિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્ય કુંવરબા, ગાંધીનગર શહેરના પૂર્વ મહામંત્રી કનુભાઈ દેસાઈ નિરીક્ષક તરીકે હાજર રહ્યા. કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા પણ સેન્સ પ્રક્રિયા યોજાઈ. ચૂંટણી લડવા ઈચ્છુક હોય તેવા 7થી 8 દાવેદારોને કોંગ્રેસના નિરીક્ષકોએ સાંભળ્યા હતા. કોંગ્રેસ દ્વારા કડી અને છત્રાલ રોડ પર ખાનગી હોટલમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પાટણના કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલનું નિવેદન, 7થી 8 દાવેદારોમાંથી 3 નામની પેનલ હાઈકમાન્ડમાં મોકલાશે અને ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે. કડીના સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસ મેદાનમાં ઉતરશે.
7 ઉમેદવારોમાંથી 3 ઉમેદવારોની પેનલ બનાવી અને અમે પીસીસીમાં આપવાના છે. ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે. એટલે અત્યાર સુધી 7 ઉમેદવારોએ અમને એમના બાયોડેટા આપ્યા છે અને 70થી વધુ લોકોએ સેન્સ આપી.
અહીંયા સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. 7થી 8 જેટલા ઉમેદવારોની સેન્સ લેવામાં આવી છે અને એમના ઠેકેદારોની પણ સેન્સ લેવામાં આવી છે. એટલે ટૂંક જ સમયની અંદર ખૂબ ખૂબ સારા ઉમેદવારોની નિમણૂક કરી અને ટૂંક સમયની અંદર એના ફોર્મ પણ ભરવામાં આવશે.
દાહોદથી સમાચાર, બચુ ખાબડના પુત્રોની વધી શકે છે મુશ્કેલી. બંને પુત્રોના જામીન રદ કરવા ઉપલી કોર્ટમાં અરજી. પોલીસે જામીન પર સ્ટે મૂકવા કરી છે અરજી. બળવંત ખાબડ અને કિરણ ખાબડને મળ્યા હતા જામીન. 71 કરોડના મનરેગા કૌભાંડમાં બંને છે આરોપી. વડોદરાના ડભોઈ રોડ પર ગણેશનગરમાં રહેતા રશ્મિકાબેન પટેલ વોર્ડ 16માં ભાજપના વોર્ડ મંત્રી રહી ચૂક્યા છે, જેમણે પોતાની તેમજ સ્થાનિકોની સમસ્યાના નિરાકરણ માટે વિપક્ષ નેતાની મદદ લેવી પડી છે. વડોદરા ભાજપના પૂર્વ હોદ્દેદાર કામને લઈને ભાજપ નેતાઓને રજૂઆતો કરીને થાકી ગયા, છતાં તેમનું કામ ન થયું, જેથી તેમણે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને રજૂઆત કરવાની ફરજ પડી. છેલ્લા ઘણા વર્ષોથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા રહે છે, જે માટે વારંવાર રજૂઆત કરાય છે, છતાં કાન ધરવામાં ન આવતા હાલમાં સમસ્યા જોવા મળી રહી છે. રશ્મિકાબેન પટેલે કહ્યું કે કોર્પોરેશનમાં આ બાબતે રજૂઆત કરવા ગયા હતા, પણ અધિકારીઓ ના મળતા વિપક્ષ નેતાની રજૂઆત કરી હતી. વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની રજૂઆત કરતા જ કોર્પોરેશનના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા, કામગીરી શરૂ કરી. જો કે આ બનાવ બાદ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ભાજપના જ પૂર્વ વોર્ડ મંત્રી રહી ચૂકેલા રશ્મિકાબેનને સમસ્યાના નિરાકરણ માટે વિપક્ષનો સહારો લેવો પડ્યો.
આ આખો જેટલો વિસ્તાર છે ને, આ બધું નીચાણવાળો છે. પાણીનો જવાનો કોઈ નિકાલ જ નથી અહીંયા. અને 3 વર્ષથી અમે સતત આ બધા કોર્પોરેટરો છે કે બધા એન્જિનિયરો છે, બધાની સાથે અમારી વાતો ચાલતી હોય છે, પણ કોઈ ધ્યાન આપવા આવતું નથી.
લોકોનું નુકસાન થાય છે અઢળક. વારે ઘડીએ લોકો કઈથી, ગરીબ માણસ, મજૂરી કરવાવાળા માણસ છે સાહેબ, બધા અહીંયા આગળ કઈથી લાવવાના બધા પૈસા? અહીંયા કોઈ નથી આવતું અહીંયા આગળ, જોવા બી નથી આવતું કે પ્રજાને શું થાય છે શું નહીં, કશું જ નહીં.
તો નેતા સાંભળતા નહીં કરું.
એ દુઃખ થાય છે, પણ હવે હું શું કરું? હવે મેં નહીં ભાજપમાં કે નહીં હું કોંગ્રેસ, હું કોઈ પાર્ટી માટે કામ નહીં કરતી. હું સાર્વજનિક કામ કરીશ એટલે હું બિંદાસ બોલીશ. મને બિંદાસ બોલવાનો હક છે. હું તો પરેશાન છું જ, પણ જો આ રહેવાસી આ એરિયા કેવો છે, આ લોકો સવારથી સાંજ મહેનત કરે ને સાંજે ખાવા કરે. એવન મેં એ લોકો ખાશે પીશે ઊંઘશે કે એમનો સામાન બચાવશે? અમારી પરિસ્થિતિ સમજે, પણ આ ગરીબોની પરિસ્થિતિ હું, એટલે હું સાર્વજનિક માટે હવે ઊભી થઈ છું. એટલે હું હવે જેમ આવે એમ બોલવાનું હશે તો બોલીશ, કોઈ પણ હું નેતાને છોડું નહીં.
આમાં એવું છે કે કોઈ બી કરે, એ કરે કે હું કરું, લોકોની વેદનાથી જ મતલબ, લોકોની તકલીફથી જ મતલબ છે. જ્યારે ભાજપ કોંગ્રેસ નહોતું ત્યારે હું અપક્ષમાં ચૂંટાઈને આવેલો બે બે વખત, બે બે ટર્મ અને પેનલ સાથે. તો મારા માટે તો પરિવાર છે, લોકોના માટે કંઈક હશે પણ મારા માટે તો એમની વેદના સૌથી.
તો ગુજરાતમાં મોકડ્રીલ થવાની છે, જયંતિ રવિ તેને લઈને વાત કરી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
એસડીઆરએફમાંથી ફંડ્સની પણ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી હતી કે કંઈક સાયરન્સ ખરીદવી હોય વગેરે, એની પણ આજે દોહરાવવામાં આવી. અને સાથે સાથે એમાં દરેક જિલ્લામાં 6થી 7 જેવા અલગ અલગ, જેને આપણે કહીએ સિમ્યુલેશન, એટલે એક અલગ અલગ પ્રકારની એક કન્ટિન્જન્સી, એક સમસ્યા ઊભી થાય તો એને કઈ રીતે નિવારવાનું એની પ્રેક્ટિસ કરવા માટેની સૂચના આપી છે. દાખલા તરીકે સૌથી પહેલાં તો જેટલા પણ પબ્લિક છે, લોકોમાં જેમને થાય કે દેશની સેવા માટે મારે કંઈ યોગદાન આપવું છે, એવા લોકોને સિવિલ ડિફેન્સના વોલન્ટિયર તરીકે રજિસ્ટર કરવા માટેની એક પોર્ટલ છે. બધા જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ લોકોને આવકારે, જેથી કે આપણા ત્યાં સૌથી વધારે સંખ્યામાં લોકો સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ, નાગરિક સંરક્ષણનું એમનું જે ભૂમિકા છે અદા કરવા માટે, અને જે લોકો પાસે અલગ અલગ પ્રકારની સ્કિલ્સ છે એ લોકો આમાં પોર્ટલમાં રજિસ્ટર કરે અને સાઇન અપ કરે એવી અનુરોધ સાથે એમને એનરોલ કરવા માટે કહ્યું છે. એમાં એનસીસી, એનએસએસ, નહેરુ યુવા કેન્દ્ર, ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ્સ એવા બધા અલગ અલગ જે આપણી સર્વિસીસ છે, વોલન્ટિયર સર્વિસીસ, એ બધા લોકોને પણ આમાં ઉમેરવા માટેની સૂચના આપી છે. સાથે જે એર રેડ્સ એટલે હવાઈ હુમલો થતો હોય એવી એક સિમ્યુલેશન માટે આપણે શું તરત એક્શન પ્રતિક્રિયા કરવાની છે એના માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. અને જે હોટલાઇન્સ છે એ બધી બરાબર બિલકુલ સરસ રીતે કમ્યુનિકેશન બધું ચાલુ હોય એની પણ તજવીજ કરવા માટે કહ્યું છે. અને જેટલા અમુક વલ્નરેબલ પોઈન્ટ્સ, વલ્નરેબલ એરિયાઝ છે, વાઇટલ ઇન્સ્ટલેશન્સ છે, એમાં પણ કઈ રીતે બ્લેકઆઉટ મેજર કરવાનું હોય તો કાલે તમામ જિલ્લાઓમાં આવી એક કે બે સ્થળોમાં મિનિમમ કલેક્ટર્સ અને એમની આખી ટીમ બધાના સંકલનમાં રહીને કરશે. સાથે એક મિલિટરી સ્ટેશનમાં ખરેખર જો હુમલો થાય અને ત્યાંના લોકોને આપણે બીજી જગ્યાએ શિફ્ટ કરવાનું હોય, ઇવેક્યુએટ કરવાનું હોય, અને એટલું જ નહીં, એમને એક સલામતીના જગ્યાએ લઈને રાખીને બધી સુવિધાઓ આપવાની હોય, એની પણ એક કાલે મોકડ્રીલ કરવામાં આવશે. અને સાથે કોઈ જગ્યાએ આવી કોઈ ઘટનાના લીધે માસ ઇન્જરીઝ એટલે લોકોને મોટા પ્રમાણમાં ઈજા પહોંચી હોય તો એને આરોગ્ય અને તાત્કાલિક જે સારવાર આપવાની છે એના માટે પણ જિલ્લાના જે આરોગ્ય તંત્ર છે એમના લોકોને પણ એમાં સામેલ રાખીને ખાસ કરીને લોહીના પણ બ્લડ ડોનેશનનું પણ એક આના ઉપક્રમે કેમ્પ કરીને 30 જેટલા બોટલ્સની તૈયારી રાખવા માટેની પણ આપણે સૂચના આપી છે. અને આ રીતે બધા જે ઇન્ડિયન આર્મી સાથે પણ બીજી એક એક્સરસાઇઝ આના ડિસ્ટ્રિક્ટના જે વહીવટી તંત્રના સંકલનમાં રહેવા માટેની સૂચનાઓ પણ દિલ્હીથી મળી છે. એટલે આ બધું કરવા માટે અમે બધા કલેક્ટરોને, કમિશનર્સને, મ્યુનિસિપલ કમિશનર્સ, પોલીસ એસપીસ અને ડિસ્ટ્રિક્ટના મેઇન જે ઇલેક્ટ્રિસિટીને લગતા જે અધિકારીઓ હોય કે પછી પાણી પુરવઠા, પછી even food and civil supplies, એ બધાને સાથે રાખીને સૂચના આપી છે. સાથે કાલે એવી પણ સૂચના આપી છે કે લોકલ મીડિયા અને જે પદાધિકારીઓ છે એમને પણ ઇન્વોલ્વ કરે, જેથી કે આ જે એક્સરસાઇઝ થાય એમાં બહોળો પ્રચાર પ્રસાર થાય, વધારે લોકો આમાં સામેલ થાય અને આની એક દસ્તાવેજીકરણ, ડોક્યુમેન્ટેશન પણ કરી શકાય. અને જે ગઈ વખતે પણ જે આપણે કર્યું એમાં પણ અમુક વસ્તુમાં આપણને લાગી હોય કે હજી સુંદર રીતે કામગીરી થઈ શકે આમાં, તો એ દિશામાં પણ આપણે વધારે પ્રયાસો કરવા માટે સૂચના આપી છે. તો આની એક ડિટેલ્ડ પ્રેસ not પણ આપની સાથે શેર કરવામાં આવી રહી છે. Thank you, નમસ્તે.
Hindi, short.
ये ऑपरेशन सिंदूर और उसके पहले जो ऑपरेशन अभ्यास हुआ था उसको जारी रखते हुए कल पूरे राज्य में, क्योंकि हम 6 राज्यों में से एक हैं जिसका वेस्टर्न सीमा बॉर्डर है पाकिस्तान के साथ, तो इन राज्यों के सभी ज़िलों में कल एक मॉक ड्रिल।
शॉर्ट में जितना है।
અને સમાચાર પર નજર કરીએ અમદાવાદથી સમાચાર. ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. અપહરણનો કેસ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે. નવરંગપુરામાં 4 વર્ષની બાળકીને બચાવી. બાળકીનું થયું હતું અપહરણ. બાળકીને બચાવી લેવામાં આવી છે. ઓળખ છુપાવવા માટે તેના વાળ કાપવામાં આવ્યા હતા. આગળની કાર્યવાહી ચાલુ છે. તો એક બાળકીનું જે અપહરણ થયું હતું, સતત ફરિયાદને લઈને પરિવાર ચિંતિત હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ જે હતી તે એક્ટિવ જોવા મળી રહી હતી. અલગ અલગ સીસીટીવી, અલગ અલગ સર્વેલન્સની મદદથી બાળકીને શોધવામાં આવી છે. બાળકીને ઓળખ ન થઈ શકે તે માટે જેણે કિડનેપ કર્યું હતું તેણે બાળકીના વાળ